આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. કેન્દ્રીય મંત્રીમંડળે ગઈકાલે સાત હજાર બસો એંસી કરોડ રૂપિયાના નાણાકીય ખર્ચ સાથે સિન્ટર્ડ રેર અર્થ પરમેનન્ટ મેગ્નેટના ઉત્પાદનને પ્રોત્સાહન આપવાની યોજનાને મંજૂરી આપી છે. આ પ્રકારની પ્રથમ પહેલનો ઉદ્દેશ દેશમાં વાર્ષિક છ હજાર મેટ્રિક ટન સંકલિત રેર અર્થ પરમેનન્ટ મેગ્નેટિક ઉત્પાદન સ્થાપિત કરવાનો છે. આ ઉપરાંત લેવાયેલા અન્ય નિર્ણયોમાં એકસો એકતાલીસ કિલોમીટરની દેવભૂમિ દ્વારકાના ઓખા અને કાનાલુસ ડબલિંગ રેલવે લાઇન માટે એક હજાર ચારસો સત્તાવન કરોડ રૂપિયાને મંજૂરી અપાઈ છે. આ બંને પરિયોજના મહારાષ્ટ્ર અને રાજ્યના ચાર જિલ્લાને આવરી લેશે અને તેનાથી રેલવેના વર્તમાન જોડાણમાં બસો ચોવીસ કિલોમીટરનો વધારો થશે. આ બહુવિધ પરિયોજના પાંચસો પચ્યાસી જેટલા ગામના જોડાણમાં પણ વધારો કરશે. આ ઉપરાંત મંત્રીમંડળે પુણે મેટ્રો રેલ પ્રોજેક્ટના બીજા તબક્કાને પણ મંજૂરી આપી દીધી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ બંધારણ દિવસ નિમિત્તે નવી દિલ્હીમાં બંધારણ ગૃહના સેન્ટ્રલ હોલમાં બંધારણની પ્રસ્તાવના વાંચી. આ પ્રસંગે રાષ્ટ્રપતિ મુર્મુએ જણાવ્યું હતું કે બંધારણ રાષ્ટ્રીય ઓળખનો પાયો છે અને રાષ્ટ્રને આગળ વધારવા માટે માર્ગદર્શક માળખું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બંધારણ દિવસ નિમિત્તે રાષ્ટ્રને લખેલા પત્રમાં ઓગણીસો ઓગણપચાસમાં બંધારણના ઐતિહાસિક સ્વીકારને યાદ કર્યો. રાષ્ટ્રની પ્રગતિમાં બંધારણની કાયમી ભૂમિકાનો ઉલ્લેખ કરતા પ્રધાનમંત્રીએ લખ્યું કે બે હજાર પંદરમાં સરકારે આ પવિત્ર દસ્તાવેજના સન્માનમાં છવ્વીસ નવેમ્બરને બંધારણ દિવસ તરીકે જાહેર કર્યો. પ્રધાનમંત્રીએ નાગરિકોને તેમના કર્તવ્યોને પ્રાથમિકતા આપવા અને મતદાનના અધિકારનો ઉપયોગ કરીને લોકશાહીને મજબૂત બનાવવા માટે પણ વિનંતી કરી. ગુજરાત વિધાનસભામાં પોડિયમ ખાતે બંધારણ દિવસ નિમિત્તે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીની અધ્યક્ષતામાં બંધારણનું પૂજન અને આમુખનું વાંચન કરાયું. રાજ્ય મંત્રીમંડળના સભ્યો સહિત ઉપસ્થિત તમામ લોકોએ બંધારણના આમુખનું સામૂહિક વાંચન કર્યું. બે હજાર ત્રીસમાં સોમી કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કરવા માટે અમદાવાદની પસંદગી કરવામાં આવી છે. બે હજાર દસમાં નવી દિલ્હીમાં કોમનવેલ્થ ગેમ્સ પછી આ ભારતની બીજી કોમનવેલ્થ ગેમ્સ હશે. ગ્લાસગોમાં જનરલ એસેમ્બલીમાં ચુમ્મોતેર કોમનવેલ્થ દેશોના પ્રતિનિધિઓ દ્વારા આ નિર્ણયને મંજૂરી આપવામાં આવી હતી. અમદાવાદનું વિઝન ગ્લાસગો બે હજાર છવ્વીસની ગતિ પર આધારિત છે અને ભારતની સાંસ્કૃતિક અને રમતગમતની શક્તિઓનું પ્રદર્શન કરે છે. કોમનવેલ્થ સ્પોર્ટ્સે જણાવ્યું કે બે હજાર ત્રીસની આવૃત્તિમાં પંદરથી સત્તર રમતો હશે, જેનો સંપૂર્ણ કાર્યક્રમ આવતા વર્ષે અંતિમ સ્વરૂપ આપવામાં આવશે. આ રમતોનો ઉદ્દેશ્ય કોમનવેલ્થ રમતગમત પરંપરાની સદીની ઉજવણી કરતી વખતે રમતવીરો અને સમુદાયોને એક કરવાનો છે.
મતદાર યાદીને શુદ્ધ અને પૂર્ણ ક્ષતિરહિત બનાવવા માટે કેન્દ્રીય ચૂંટણી પંચના આદેશ અંતર્ગત જિલ્લામાં ખાસ મતદાર યાદી સુધારણા ઝુંબેશનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. જિલ્લામાં અત્યાર સુધી ચોસઠ પોઈન્ટ બાસઠ ટકા કામગીરી સંપન્ન કરી લેવામાં આવી છે, તો મૃત્યુ પામેલા કે પછી કાયમી સ્થળાંતર થઈ ગયેલા મતદારો શોધવા માટે વિશેષ કવાયત હાથ ધરવામાં આવી છે. નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી વિવેક બારહટે વિગતો આપતા જણાવ્યું કે કચ્છમાં છ વિધાનસભા ક્ષેત્રના એક હજાર આઠસો અડતાળીસ બૂથમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની આ કામગીરી હાથ ધરવામાં આવી છે. જિલ્લામાં ખાસ મતદાર યાદી સુધારણા ઝુંબેશ અંતર્ગત સોળ લાખ નેવું હજાર પાંચસો ચોર્યાસી મતદારને આવરી લઈ બૂથ લેવલ ઓફિસર દ્વારા તમામને એન્યુમરેશન ફોર્મ આપવામાં આવ્યા હતા. અત્યાર સુધી દસ લાખ બાણું હજાર ચારસો છપ્પન ફોર્મ ભરીને પરત આવતા તેની માહિતી ડિજિટલાઇઝ પણ કરી લેવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે સરની કામગીરી અંતર્ગત એન્યુમરેશન ફોર્મ ભરી પરત કરવાની અંતિમ તારીખ ચોથી ડિસેમ્બર છે. નિર્ધારિત અવધિ સુધી ફોર્મ ભરીને પરત આપવા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અનુરોધ કરાયો છે. આદ્યકવિ નરસિંહ મહેતાની આજે પાંચસો સિત્તેરમી હારમાળા જયંતિની ઉજવણી થઈ રહી છે. લોકકથા અનુસાર ભક્ત કવિ નરસિંહ મહેતાની ભક્તિની કસોટી કરવા જૂનાગઢના રાજવી રામાનલિકે તેમને જેલમાં કેદ કર્યા હતા, ત્યારે ખુદ ભગવાન શ્રી કૃષ્ણે તેમના ગળામાં હાર પહેરાવી નરસિંહ મહેતાની ભક્તિ નિષ્કલંક હોવાનું પ્રમાણ આપ્યું હતું. આજે નરસિંહ મહેતા હારમાળા જયંતિ નિમિત્તે ભુજમાં રાવલવાડી રિલોકેશન સાઇટમાં નરસિંહ મહેતા નગરમાં સ્થાપિત ભક્ત કવિની પ્રતિમાને ભુજ નગરપાલિકા અને અન્ય સંસ્થાઓ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરાશે. સાંજના ભાગમાં હાટકેશ્વર મંદિર ખાતે નાગર સમાજ દ્વારા મહાઆરતી અને નરસિંહના પદોનો કાર્યક્રમ યોજાશે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.